Jungle.
Dang જિલ્લામાં વનસ્પતિ ઉદ્યાન એટલે વઘઈ બોટનિકલ ગાર્ડન ગુજરાત રાજ્યમાં પ્રખ્યાત નંબર વનમાં જાણીતા હોવા છતાં ભ્રષ્ટાચાર પણ નંબર આવી જાય તેવી કામગીરીમાં ટિકિટ બુકિંગ કરવામાં આવેલ છે. તેઓ ભ્રષ્ટાચાર ચલાવનાર એવા દક્ષિણ વન વિભાગ દ્વારા વઘઈ બોટનિકલ ગાર્ડનમાં પ્રવેશ કરતાની સાથે જ એક વ્યક્તિ દીઠ રૂપિયા વીસ, એમાંથી સીજીએસટી નવ ટકા, એસજીએસટી નવ ટકાનો મત ભર રકમ ભરવા માટે ટિકિટ બારી રાખવામાં આવેલ છે. એટલે પબ્લિક માટે વઘઈ બોટનિકલ ગાર્ડનમાં પ્રવેશતાની સાથે સીજીએસટી નવ ટકા, એસજીએસટી નવ ટકા રકમ ભર્યા પછી પ્રવેશ મળે છે. એવો તો શું સરકાર તરફથી ચાલતું ગાર્ડન કે પછી કોઈ એજન્સીને સોંપાયું? વહીવટી તંત્ર કોના થકી ચાલી રહ્યું છે? વઘઈ ગાર્ડનમાં પ્રવેશતાની સાથે ભ્રષ્ટાચારનું નજરાણું દેખાઈ આવે છે. માત્ર ને માત્ર ઠેર ઠેર કચરાનો ઢગલો, સાફ સફાઈ પણ કરવામાં આવતું નથી. તેમ છતાં પ્રવાસીઓ પાસેથી અઢાર ટકા સીજીએસટી અને એસજીએસટી અઢાર ટકા વસૂલાત કરાવતા વન વિભાગ વઘઈના બોટનિકલ ગાર્ડનમાં ચાલતો ભ્રષ્ટાચાર, લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય તો કોના ગજવે, વન વિભાગના કે કોઈ એજન્સીના? કોઈપણ પ્રવાસી આવતા હોય તો એક વ્યક્તિ દીઠ રૂપિયા વીસની વસૂલાત કરવામાં આવે છે. જાણવા મળેલ માહિતી મુજબ ડાંગ જિલ્લાના વઘઈ બોટનિકલ ગાર્ડનના જૂના અને સ્થાનિક રોજમદારને સ્થળ પરથી બદલી કરવામાં આવી છે. વઘઈ બોટનિકલ ગાર્ડનમાં લાખો ખર્ચથી ફૂલ છોડ કે વૃક્ષ પર પાણીના અભાવે કરમાયાત થવા લાગ્યા તો ગુજરાત રાજ્યના ડાંગ જિલ્લા વઘઈમાં આવેલ બોટનિકલ ગાર્ડનના જાળવણી કરનાર મુખ્ય સૂત્રધાર ક્યાં છુપાયો? ભ્રષ્ટાચારમાં જમાવટ કરીને નિવૃત્તિની રાહ જોઈ રહ્યા છે કે કેમ? Reporter Ramesh Mahala, Tehelka news, Dang.